હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ઝટપટ બની જાય એવો ચટપટો ટેસ્ટી વઘારેલો ટમેટાનો ભાત કે વઘારેલા ભાત બનાવીશું. બહુ ટેસ્ટી એવા, અને જો તમે પ્લાન કરશો તો બહુ ઝટપટ બની તૈયાર થઈ જશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 1 કપ કોલમ ચોખા લીધા છે. તમે બાસમતી ચોખા કે ગમે તે વેરાયટીના થોડા છૂટા બને એવા રાઈસ લેવાના અને આપણે એને સારી રીતે ધોઈ 10 મિનિટ જેવા પલાળી દઈશું. 10 મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે એક પેનમાં 4થી 5 કપ જેટલું પાણી ઉકળવા મૂકી દઈશું. એમાં આપણે 2 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી મિક્સ કરીશું. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે જે આપણે ચોખા પલાળ્યા હતા એમાંથી પાણી નિતારી અને ચોખા આપણે આ રીતે ઉકળતા ગરમ પાણીમાં ઉમેરી દઈશું. આ રીતે ચોખા ઉમેરશો અને પછી આ રીતે મિક્સ કરી અને હવે ચોખાને તમારે 5 મિનિટ માટે થવા દેવાના છે. તો હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે આપણે થવા દઈશું. ચોખા અહીંયા તમારે 90% જેવા જ બાફવાના છે, એકદમ પૂરા મશી થઈ જાય એ રીતે નથી બાફવાના. 5 મિનિટ જેવું થાય એટલે અડધો કપ જેટલા લીલા વટાણા, ફ્રેશ કે ફ્રોઝન ગમે તે, અને ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ પણ કરી શકો. અને પાછું આપણે 2 મિનિટ જેવું થવા દઈશું. તો ફ્રેશ વટાણા હશે કે ફ્રોઝન વટાણા હશે, 2 મિનિટમાં એ ઉકળી જશે અને આ રીતે 2 જ મિનિટમાં ચોખા પણ એકદમ પરફેક્ટ એવા થઈ જશે. હવે આ રીતે તમારે ચોખાનો એક દાણો હાથમાં લઈ અને જો ઇઝીલી તૂટી જતો હોય તો મીન્સ ચોખા હવે એકદમ બરાબર થઈ ગયા. તો ચોખા તમે પાણીમાં ઉમેરો પછી 7થી 8 મિનિટમાં ચોખા તમારા થઈ જશે. હવે આપણે સ્ટ્રેનરમાં આ રીતે ચોખાને, આ રીતે ભાતને નિતારી અને ફેન નીચે આપણે એને મૂકી દઈશું એટલે છૂટા છૂટા રાઈસ રહેશે અને એકદમ સારી રીતે અંદરથી પણ કૂક થઈ જશે. તો આ રીતે આપણા રાઈસ તૈયાર છે. આ રેસિપી તમે વધેલા રાઈસમાંથી પણ બનાવી શકો. હવે મિક્સર જારમાં 3 મેં મીડિયમ ટમેટાં લીધા અને આપણે એની પ્યુરી કરી લઈશું. તો tomato rice છે એટલે ટમેટાની પ્યુરી કરી લઈશું. હવે આપણે 1 ઇંચ આદુના ટુકડા અને 7થી 8 લસણની કળીઓ લઈ અને આવી એની પેસ્ટ વાટી લેશું. રેડીમેડ પેસ્ટ આવે એ પણ તમે લઈ શકો. તો આ રીતે પેસ્ટ વાટી અને આપણે એને સાઈડમાં મૂકીશું. હવે આપણે રાઈસનો વઘાર કરીશું. તો ભાતના વઘાર માટે 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી, સાથે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. એકલું ઘી પણ તમે લઈ શકો. ઘી અને તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે 1થી 2 ટીસ્પૂન રાઈ સાથે 1થી 2 ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું.
અડદની દાળને થવા દઈશું, સાથે રાઈને પણ ફૂટવા દઈશું. સાથે એમાં મસાલામાં 2 લવિંગ અને 10થી 12 જેટલા મરી, વધારે પણ ઉમેરી શકો, અને સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને હલકું બધાને સતળાવા દઈશું. આ રીતે સતળાવા લાગે એટલે 2 સૂકા લાલ મરચાં અને 10 કાજુના મેં આ રીતે 2 ભાગ કરી અને ઉમેરી દીધા. કાજુ તમને ફાવે એટલા, કાજુના જગ્યા પર તમે શીંગના દાણા પણ ઉમેરી શકો. સારી રીતે કાજુને હલકા સાતળીશું અને સાથે આપણે મીઠા લીમડાના પાન 2થી 3 ડાળીઓ સહિત ઉમેરીશું અને વાટેલી આદુ લસણની પેસ્ટ ઉમેરી અને 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ મેં ઉમેરી છે, તમારા પાસે તૈયાર હોય તો 1 ટેબલ સ્પૂન જેટલી ઉમેરી દેવાની. હવે 2 મિનિટ જેવું થઈ ગયું. અડધો કપ ડુંગળી, એક મોટી ડુંગળી સાથે હિંગ વઘારમાં ઉમેરવાની હતી પણ હું ભૂલી ગઈ એટલે અત્યારે ઉમેરી રહી છું. ડુંગળી સાથે હિંગ પણ સતળાઈ જશે અને એકદમ સારી રીતે ડુંગળીને 3થી 4 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. તો ડુંગળી છે કેરેમલાઇઝ જેવી થોડી થઈ જશે, એનો નેચરલી સ્વીટ ટેસ્ટ આવે એટલા માટે ડુંગળીને તમારે સારી રીતે સાતળી લેવાની. હવે જે આપણે ટમેટાની પ્યોરી કરી હતી એ ઉમેરી દઈશું. સાથે મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર, ગ્રેવી સાથે રાઈસમાં પણ મીઠું આપણે ઉમેર્યું હતું પણ એ ઓછું થઈ જાય એટલે 1.5 ટીસ્પૂન જેટલું અહીંયા તમારે મીઠું ઉમેરી દેવાનું. અને એકદમ સારી રીતે આપણે હવે ટમેટાની પ્યોરીમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. થોડી ગ્રેવી રહેશે, આ ભાત છે એકદમ છૂટો નહીં રહે, થોડો લચપચતો હોય એવો રહેશે એટલે તમને આ બહુ જ ભાવશે. સાથે થોડું સાઈડમાં તેલ તમને અલગ દેખાવા લાગે ટમેટામાંથી એટલે અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન કે 3 ટીસ્પૂન, હવે તીખો તમને રાઈસ કેવો જોવે એ રીતે તમારે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને હવે 1-2 મિનિટ જેવું મસાલા સાથે ટમેટાને થવા દઈશું. આ રીતે હવે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ટમેટાની પેસ્ટ પ્યોરી સતળાઈ ગઈ. હવે આપણે એમાં capsicum અડધું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને મેં ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. સાથે એક નાનું ટમેટો એનો બિયાનો ભાગ કાઢી અને એ પણ મેં આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દીધું એટલે તમને ટમાટો રાઈસમાં ટમાટોના પીસીસ આવશે. અને આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ જેવું થશે અને આ રીતે એમાંથી ઘી કે તેલ અલગ થશે. તમારે જો ઘી કે તેલની વધારે જરૂર પડે તો તમે વધારે પણ ઉમેરી શકો. હવે આપણે એમાં રાઈસ જે બાફી નિતારી અને ઠંડા થવા મૂક્યા હતા એ ઉમેરી દઈશું. લીલા વટાણા આ રાઈસમાં ઓપ્શનલ છે, અત્યારે સિઝનમાં હતા એટલા માટે મેં ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે.
અને હવે તમે રાઈસ જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો, નાનો દાણો હોય પણ એકદમ છૂટો રહે એ રાઈસની વેરાયટી તમારે લેવાની છે. 2 મિનિટ જેવું ભાતને આ રીતે સાતળી લઈશું. તો બહુ મિક્સ નથી કરવાનું, તમારે અડધી મિનિટ જેવું થવા દેવાનું, મીડિયમ હાઈ ફ્લેમે પાછું એને મિક્સ કરવાનું. એ રીતે મેં 2 મિનિટ જેવા રાઈસને થવા દીધા. લીલા ધાણા ઉમેરી દેશું. જરૂર લાગે ઘીની, અહીંયા તમને આ રાઈસમાં ઘીનું પ્રમાણ વધારે હશે તો બહુ ટેસ્ટી એવા લાગશે અને ચટપટા ટેસ્ટી થાય એટલે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, મિક્સ કરી દઈશું અને રાઈસ આપણા રેડી થઈ ગયા. આ બેંગ્લોરના famous hand tossed tomato rice મેં બનાવ્યા, બહુ ટેસ્ટી એવા લાગે છે. તમે કોકોનટની ચટણી સાથે એને સર્વ કરવામાં આવે છે, પણ તમે એને એકલા કે રાયતું દહીંનું તમે બનાવી એના સાથે પણ એને સર્વ કરી શકો. આ રીતે જો તમે ચટપટો ટેસ્ટી એવો, જો તમને ખટાશ સાઈડ તમને આ લાગે તો એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ પણ તમે ઉમેરી શકો. ઓપ્શનલ છે, તો પણ ડુંગળીના લીધે નેચરલી એમાં સ્વીટનેસ આવે છે. ગરમા ગરમ ભાતને આ રીતે બોલમાં થોડો તમારે પાથરી દેવાનો અને પછી આ રીતે સર્વ કરવાનો. બહુ ટેસ્ટી એવો, ચટપટો ટેસ્ટી એવો લાગે છે. એકવાર સાંજ માટે તમને વિચારવું પડતું હોય કે શું બનાવવું, તો એકવાર આ tomato rice બનાવજો. બાળકોથી લઈ મોટા બધાને ઘરમાં બહુ જ ભાવશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.